ચીલાગોટા ગામે મુખ્યમંત્રી ગ્રામ સડક યોજનાના 3 કિલોમીટર રોડનું કામ પૂર્ણ કર્યા વિના જ કોન્ટ્રાક્ટર ભૂગર્ભમાં ઉતરી ગયો. લીમખેડા તાલુકાના ચીલાગોટા આબલા હોળી ફળિયાથી 3 કિલોમીટરનો મુખ્યમંત્રી ગ્રામ સડક યોજનાનો રોડ રસ્તાની કામગીરી કોન્ટ્રાક્ટર દ્વારા એક વર્ષ પહેલા ચાલુ કરી માટી મેટલો નાખ્યાના વર્ષ થયા સુધી રોડ કોન્ટ્રાક્ટર દ્વારા આજ દિન સુધી ડામર ચૂનો લગાવ્યો કે પાથરવામાં કે ચોપડ્યો નહીં. ફળિયાના લોકોમાં ભારે આક્રોશ. નવા રોડમાં માટી મેટલો કરી એક વર્ષ થવા આવ્યું. રોડના કોન્ટ્રાક્ટરે મોટું બોર્ડ મારી દીધું, લખ્યું નાળાનું કામ, જીએસબી નેચરલ કામ, અર્થવર્ક કટિંગ, મોરવો કામ, સોફ્ટ રોક પૂર્ણ, હોક રોક કામ, અર્થવર્ક, એમ્બેંકમેન્ટ કામ, ડબલ્યુબીએમ ખાઉ કામ, સાઇડ ફોલ્ડર કામ, પ્રાઇમરી કોર્ટ કામ, કાર્પેટ કામ, ચિલકોટ કામ, તમામ ડામરના કામો પૂરા બતાવી શાનદાર બોર્ડ મારી કોન્ટ્રાક્ટરે પ્રાઇમર કોર્ટ, કાર્પેટ, ચિલકોટનું કામ કર્યા વગર મુખ્યમંત્રી ગ્રામ સડક યોજનાનો રોડ અધૂરો મૂકી લગ્ન હનીમૂન મનાવવા કે કયા ભૂગર્ભમાં ચાલ્યો ગયો? એક વર્ષથી નહીં, વર્ષોથી આ દેશના મૂળ માલિક ધણી આ 3 કિલોમીટરના રોડ રસ્તાના મેટલોના કારણે નાગરિકોને ભારે તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. માટી મેટલના કાંકરાથી 5000થી વધુ લોકો રોજે રોજ આવન જવન કરતા મેટલ કાંકરાથી સંપલ પણ તૂટી જાય છે, જેથી ભારે પરેશાન. શું કોન્ટ્રાક્ટર દ્વારા કેમ કામગીરી કરવામાં આવતી નથી? મોટા હાથીના પેટના કોન્ટ્રાક્ટરે મોટું કૌભાંડ કર્યું તેવા અનેક સવાલો લોકો પૂછી રહ્યા છે. શું દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના ચીલાગોટા ગામે મુખ્યમંત્રી ગ્રામ સડક યોજનાની તપાસ હાથ ધરવામાં આવશે કે ઘી કેળા હાથમાં લાડવા ટકાવારીથી ભીનું સંકેત લેવામાં આવશે? શું ચીલાગોટા આબલા હોળી ફળિયાના લોકોને દેશ આઝાદ થયો ત્યારથી પહેલીવાર પાકા રોડનું સપનું હતું, તે પણ એક વર્ષથી સપનું એ સપનું જ રહી ગયું છે કોન્ટ્રાક્ટરના કારણે. શું ધાનપુર તાલુકા દેવગઢ બારિયામાં મનરેગા યોજનામાં કરોડો રૂપિયાના કૌભાંડનો રેલો ચીલાગોટા ગામે આવે છે? રોડના કામમાં આબલાવાળા રોડમાં 26 તારીખે ભારત દેશના પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદી આ રોડ વિશે અરજી આપવાની સ્થાનિકોએ મીડિયા સમક્ષ જણાવ્યું. ઉચ્ચ કક્ષાના અધિકારીઓને અરજી આપી તટસ્થ તપાસ કરવાની લોકોએ મીડિયા સમક્ષ ચીમકી ઉચ્ચારી છે. રિપોર્ટર કિશન મોનિયા સાથે હાર્દિક બારિયા, દાહોદ.